ચાલો, આપણે keshod ની અંદર આવ્યા છીએ આજે સંતોષ ફરસાણમાં. કેમ છો તમે? મજામાં એકદમ?
મજામાં હો, એકદમ મજામાં.
બરાબર. અહીં કઈ કઈ વસ્તુ મળે છે?
અહીંયા બનાવે છે gathiya, વણેલા, પાટા, bhajiya.
હવે આ gathiya, bhajiya ને એમાં આપણે અત્યારે તમે કઈ વસ્તુ બનાવવાના છો કે?
આપણે વણેલા બનાવશું અત્યારે. એટલે આપણે નિમક નાખીએ, પછી આમાં આપણે ગાંઠિયાના સોડા નાખશું.
બરાબર. ગાંઠિયાના સોડા.
હા, સોડા.
ભાઈ, હવે આવી ગયા ગાંઠિયાના સોડા.
હવે આપણે એમાં અજમા નાખશું, તીખા અજમા.
આ તીખા અજમા આવી ગયા મિત્રો. આ જે ચણાનો લોટ છે એ આમાં નાખવામાં આવે છે. જુઓ, અત્યારે કેટલો ચણાનો લોટ લેશો તમે?
આપણે એક કિલો લેશું અત્યારે ચણાનો લોટ.
એક કિલો.
એ શકીએ આપણે આ યુટ્યુબમાં મૂકવા માટે આપણે સો ગ્રામ હાલ એક કિલો લોટ બાંધીએ, પછી આપણે સો ગ્રામ બનાવશું કઈ રીતના બને તે.
બરાબર. જો આ જે મસાલો હતો ને, નમક ને જે ગાંઠિયાના સોડા ને અજમા ને એ બધી વસ્તુ આમાં નાખી દીધી છે ભાઈ. આ પાણી નાખ્યું ને,
આપણે પાણી નાખશું અત્યારે.
આ તેલ આવી ગયું હવે થોડુંક.
ચાલીસ રૂપિયા સો ગ્રામના gathiya, સો ગ્રામના ચાલીસ.
બરાબર
jalebi વેચીએ આપણે પચીસની સો ગ્રામ.
બરાબર. પચીસ થી સો ગ્રામ આપણે jalebi હોય છે. ઓકે,
ઓલું
તો જુઓ, આજે લોટ છે એ રીતના તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એમાંથી લઈ લઈએ. તો જુઓ, હવે આ રીતના એ જે લોટ છે એને તેલમાં ડબોડી અને ભાઈ અહીંયા એકદમ રોલ કરી અને એકદમ જો હવે આ રીતના કરવામાં આવે છે, જેનાથી આપણે બનશે gathiya. ગાંઠિયાનો આકાર કરવામાં પણ ઘણી બધી મહેનત લાગતી હોય છે. જો આ gathiya છે થઈ ગયા છે તૈયાર. આ રીતનો આખો આકાર એમાં થયો છે અને આ gathiya જાય છે અંદર તેલમાં. તો આપણે સમય શું છે અહીંયા શોપનો?
આપણે સવારે આઠથી સાંજના આઠ વાગ્યા સુધી.
સવારે આઠથી સાંજના આઠ વાગ્યા સુધી. અને આપણે જે એડ્રેસ છે આ જગ્યાનું પ્રોપર એ શું છે?
આપણે એડ્રેસ છે keshod ચાર ચોક, નગરપાલિકા નીચે.
બરાબર, keshod ચાર ચોક નગરપાલિકાની નીચે આ મિત્રો આ જે શોપ છે એ છે. જો આ keshod keshod નો છે, આજે જો સામે દેખાય છે થાંભલાવાળો એ આખું ચાર ચોક છે અને ત્યાં નગરપાલિકાની નીચે, બરાબર, આ જે નગરપાલિકા છે ઉપર તમે જોઈ શકો છો, અહીંયા નીચે જ છે. જો અહીંયા આપણે ગરમા ગરમ gathiya bhajiya, આજે જુનાગઢ જવાનો આખો રસ્તો છે, જોઈ લેજો. keshod ચાર ચોકમાં આજે જુનાગઢ જવાનો રસ્તો શરૂઆત થઈ છે ને ત્યાં જ આપણે આ એક શોપ આવેલી છે જેનું નામ છે Santosh Farsan.
અને આ gathiya થઈ ગયા છે અહીંયા તૈયાર. બરાબર. આ શું છે?
તીખાનો ભૂકો, તીખા.
તીખાનો ભૂકો. તો ભાઈ તમને આ જે gathiya છે અહીંયા કેવા લાગ્યા છે?
બહુ સારા સાહેબ, બહુ સારો સ્વાદ હોય, બહુ મજા આવી જાય સાહેબ.
મજા આવી ગઈ ને?
હા સાહેબ હો.
બાપા, કેવા લાગે તમને gathiya?
gathiya સારા લાગે.
ક્યાં ગામથી આવ્યા?
બરોડાથી.
કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો gathiya ખાવા?
આ અહીંયા સાત આઠ વર્ષ થયા.
બરાબર. તો જો મિત્રો, આ રીતના અહીંયા આપણે gathiya જોવા મળે છે અને જે આ gathiya છે અને એમાં સાથે ચટણી છે. ચટણી આપણે ગ્રીન કલરની અહીંયા આપેલી છે, મરચાં છે, સાથે આ સંભારો છે. ચાલો આપણે આને ટેસ્ટ કરીએ. આ રીતનું એક બાઈટ. પહેલાં આપણે ચટણી વગર ચટણી છે એ મેં થોડીક અહીંયા લઈ લીધી છે નીચે. આપણે ચટણી સાથે ટેસ્ટ કરીએ. હમ ચટણી સાથે તો ભાઈ આનો ટેસ્ટ આખું એટલું નીકળીને બહાર આવે છે અને સોલિડ લાગે છે ભાઈ, જબરદસ્ત. થોડું તીખું તીખું કરવા માટે તમારે આ રીતનો સંભારો ખાવો હોય તો ખાઈ શકો છો. હમ જબરદસ્ત, મજા આવી મજા આવી જાય ભાઈ, એવી ચટણી છે અહીંયા. મેં gathiya સાથે આ જે ચટણીનો ટેસ્ટ છે ને લેવા માટે એકવાર જરૂર આવજો. હમ જબરદસ્ત, સુપર, તો સોલિડ સોલિડ ટેસ્ટ આપે છે ભાઈ, ખરેખર જોરદાર છે. હમ એકદમ મસ્ત અને સોલિડ આપણે જોવા મળે છે. એટલી જબરદસ્ત ક્વોલિટી સાથે, જબરદસ્ત ટેસ્ટ સાથે આપણે અહીં ગાંઠિયાની ચટણી જોવા મળે છે ને ભાઈ, જબરદસ્ત. મને તો ભાઈ બહુ ખરેખર મજા આવી અને હું તો હજી ખાતા રોકાતો નથી, બહુ મજા આવી જાય. તમે પણ એકવાર અહીંયા આવજો, મજા લેજો અહીંયાની. સોલિડ છે. આખા gathiya હું પતાવી લઉં. તો મિત્રો, આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો બધામાં, પોતપોતાના સ્ટેટસમાં રાખો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.